આજનું રાશિફળ આજે સત્તર નવેમ્બર આ ત્રણ રાશિના જાતકોને વેપારમાં મળશે લાભ. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે mesh rashi. આજનો દિવસ તમારા માટે કોઈપણ વાદ વિવાદથી દૂર રહેવાનો રહેશે. સામાજિક કાર્યોમાં તમે ઉત્સાહપૂર્વક ભાગ લેશો. તમારે કાર્યસ્થળ પર કોઈપણ રાજકારણથી દૂર રહેવાની જરૂર છે. વિદ્યાર્થીઓ રમતગમતની કોઈ સ્પર્ધામાં ભાગ લેશે, તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. તમને તમારા સહકર્મીઓ સાથે તમારા મનની વાત કરવાની તક મળશે. માર્કેટિંગ સાથે જોડાયેલા લોકોને સારો લાભ મળશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે વિશેષ ફળદાયી રહેશે. શેર બજાર સાથે જોડાયેલા લોકોને લાભ મળવાની સંભાવના છે, કારણ કે તેમના સાથીદારો તેમના કામમાં તેમનો સાથ આપશે. તમારે તમારી દિનચર્યા સારી રાખવી પડશે. તમારે કોઈની સલાહ ન લેવી જોઈએ અને કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરવાનું ટાળવું જોઈએ. તમારી મહેનત ફળ આપશે. તમને લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળવાનો મોકો મળશે. વૈવાહિક સંબંધોમાં કડવાશ આવી શકે છે, તેથી ધ્યાન રાખો. આવનારી ત્રીજી રાશિ છે mithun rashi. આજના દિવસની શરૂઆત નબળી રહેશે. તમને કેટલાક ખાસ લોકોને મળવાનો મોકો મળશે. આવકમાં વધારો થવાથી તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારી આવકના સ્ત્રોત વધવાથી તમે ખુશ રહેશો. તમે વ્યવસાયમાં કેટલાક મજબૂત આયોજન કરશો જે તમારી પ્રતિષ્ઠાને વધુ વિસ્તૃત કરશે. તમારે તમારા મહત્વપૂર્ણ દસ્તાવેજો પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. કોઈ પણ વિરોધીને તમારા પર હાવી ન થવા દો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે શાંતિપૂર્ણ રહેવાનો છે.
તમારે તમારા પોતાના કામ પર વધુ મહેનત કરવી પડશે. તમે ખૂબ જ વ્યસ્ત રહેશો. તમારે એકલા બેસીને કેટલીક સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. પરિવારના સભ્યો પણ ચિંતિત રહેશે. લવ લાઈફ જીવતા લોકો વચ્ચે વાદ વિવાદની સ્થિતિ સર્જાઈ શકે છે. જો તમારા પૈસા બિઝનેસમાં ક્યાંક અટવાયેલા હોય તો તે તમને મળી શકે છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે કંઈ ખાસ કરવા માટેનો રહેશે. ધર્મદાના કાર્યોમાં તમને ખૂબ જ રસ રહેશે. તમે કેટલાક નવા કામની ચર્ચા કરી શકો છો, પરંતુ તમારે તમારા ખર્ચને લઈને બજેટ બનાવવાની જરૂર છે. જો તમને કામ સંબંધિત કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તો તે પણ દૂર થશે. વેપાર કરતા લોકોએ થોડું ધ્યાન રાખવાની જરૂર છે. તમારે તમારા પરિવારની વિરુદ્ધ કંઈ ન કરવું જોઈએ. તમારી થોડી બેદરકારીને કારણે તમને થોડું નુકસાન થઈ શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે, તો જ તમારા કોઈપણ લક્ષ્યો પૂરા થશે. કોઈની સાથે વાત કરીને નિર્ણય લેશો તો તે તમારા માટે સારું રહેશે. તમારે તમારા બાળકોની પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે, નહીં તો તેઓ કોઈ ગેરરીતિ તરફ આગળ વધી શકે છે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમારી મિલકત સંબંધિત કોઈપણ મામલાઓનો ઉકેલ આવી શકે છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. કામના મામલે તમારા પર વધુ દબાણ રહેશે. તમારે બીજાની વાતમાં સામેલ થવાનું ટાળવું પડશે. જો લાંબા સમયથી મિલકત સંબંધિત કોઈ વિવાદ પેન્ડિંગ હતો તો તેનો પણ ઉકેલ આવી શકે છે. તમારે બીજાના કહેવાથી પ્રભાવિત થવાનું ટાળવું પડશે અને દેખાડો કરવાની જાળમાં ફસાશો નહીં. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે. તમારે પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓનું સમાધાન કરવાની જરૂર છે. આવનારી આઠમી રાશિ છે Vrishchik rashi. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. જો તમારા ભાઈઓ સાથે તમારા સંબંધોમાં કોઈ સમસ્યા હતી તો તે પણ દૂર થઈ જશે. તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર છે. જો પરિવારનો કોઈ સભ્ય લગ્ન માટે લાયક છે તો તેમના માટે સારો સંબંધ આવી શકે છે. તમારું મનોબળ ઊંચું રહેશે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. સ્વાસ્થ્યને લઈને તમારે કેટલાક ઉતાર ચઢાવનો સામનો કરવો પડશે.
આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે ગૂંચવણથી ભરેલો રહેશે. કાર્યસ્થળ પર તમારા પર કેટલાક આરોપો લાગી શકે છે અને તમે તમારી જાતને સાબિત કરવામાં વ્યસ્ત રહેશો. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. તમારો કોઈ મિત્ર તમને મળવા આવી શકે છે. આજે વેપાર કરતા લોકોનો કોઈ પણ સોદો તેમના દ્વારા કરવામાં આવેલી ભૂલને કારણે અટકી શકે છે. તમે કોઈ કામને લઈને તણાવમાં રહેશો. તમારે તમારા કામમાં આત્મવિશ્વાસ રાખીને આગળ વધવું પડશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરેલો રહેવાનો છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરશો. જો તમે તમારા કામમાં કોઈ ભૂલ કરો છો તો તેના પર સંપૂર્ણ ધ્યાન આપો. તમે નવું મકાન ખરીદવાની યોજના બનાવી શકો છો. તમારે કોઈને પૈસા ઉધાર આપવાથી બચવું પડશે. સરકારી નોકરીમાં કામ કરતા લોકોની બદલી થવાની સંભાવના છે. ખાવાની ખોટી આદતોને કારણે આજે તમને પૈસા સંબંધિત કેટલીક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે મૂંઝવણભર્યો રહેશે. તમને કેટલાક ખાસ લોકોને મળવાની તક મળશે. વરિષ્ઠ સભ્યો તમને સારું માર્ગદર્શન આપશે, જે તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ઉતાવળના કારણે તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે તમારા કામની યોજના બનાવવાની જરૂર છે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. તમને તમારા ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. નોકરી શોધી રહેલા લોકોને સારી તક મળી શકે છે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. જો તમને તમારી આસપાસના લોકો સાથે કોઈ સમસ્યા હતી તો તે પણ દૂર થઈ જશે. તમારે તમારા કામની યોજના બનાવીને આગળ વધવું પડશે. તમને તમારા પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓમાંથી ઘણી હદ સુધી રાહત મળશે. પૈસા સંબંધિત મામલાઓમાં તમારે કોઈના પર વિશ્વાસ કરવામાં ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. કોર્ટ સંબંધિત કોઈ બાબત તમને પરેશાન કરી શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.